નમસ્કાર દર્શક મિત્રો, Tanna Samachaરમાં આપનું સ્વાગત છે. કેબિનેટમંત્રીની ખાસ ઉપસ્થિતિમાં સમસ્ત ભરવાડ સમાજનો સમૂહ લગ્નોત્સવ યોજાયો. પ્રભુતામાં પગલાં માંડનાર સો નવયુગલોને મંત્રીશ્રીના હસ્તે સાત ફેરા સમૂહ લગ્ન અને કુંવરબાઈનું મામેરું યોજના હેઠળ રૂપિયા ચોવીસ લાખની સહાય ચૂકવાઈ. પ્રત્યેક સમાજને આગળ લાવવા માટે સરકાર તત્પર. જામનગર જિલ્લાના જામ વંથલી ખાતે યોજાયેલ પંચકોશી સમસ્ત ભરવાડ સમાજના સમૂહ લગ્નોત્સવમાં ઉપસ્થિત રહ્યા હતા. મંત્રીશ્રી અને મહાનુભાવના હસ્તે પ્રભુતામાં પગલાં માંડનાર સો નવ દંપતીઓને સાત ફેરા સમૂહ લગ્નોત્સવ યોજના હેઠળ પ્રત્યેક યુગલને રૂપિયા બાર હજાર, સો કન્યાઓને કુંવરબાઈનું મામેરું યોજના હેઠળ પ્રત્યેકને રૂપિયા બાર હજારની તેમજ સમૂહ લગ્નોત્સવ સમિતિને રૂપિયા પંચોતેર હજારની સહાય મળી કુલ કિંમત રૂપિયા ચોવીસ લાખ પંચોતેર હજારની સહાયનો ચેક અર્પણ કરવામાં આવ્યો. કાર્યક્રમમાં મંત્રીશ્રીએ પ્રભુતામાં પગલાં માંડનાર સો નવ દંપતીઓને આશીર્વચન પાઠવ્યા અને જણાવ્યું કે પ્રત્યેક સમાજને આગળ લાવવા માટે સરકાર તત્પર છે. સમાજના લોકો શિક્ષિત હશે તો જ પરિવારો સુખી થશે. દીકરીઓ જો શિક્ષિત હશે તો બે પરિવારોને તારશે. કુંવરબાઈનું મામેરું યોજના અને સાત ફેરા સમૂહલગ્ન યોજના હેઠળ યુગલોને મળેલી સહાય પોતાના ખાતામાં ડીબીટીના માધ્યમથી ચૂકવવામાં આવી છે, તેથી તેઓને આર્થિક મદદ મળી છે. કાર્યક્રમમાં મંત્રીશ્રીએ દેખાદેખી કરવાના બહાને લગ્નમાં જે ખોટા ખર્ચાઓ થઈ રહ્યા હોય તે ન કરવાની શીખ આપી હતી અને સુંદર આયોજન બદલ આયોજકોને અભિનંદન પાઠવ્યા હતા. કાર્યક્રમમાં રાસ મંડળી દ્વારા કૃતિઓ રજૂ કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં જિલ્લા પંચાયતના પ્રમુખ મેયબેન ગરસર, પૂર્વ મંત્રી ધર્મેન્દ્રસિંહ જાડેજા, અગ્રણી ગિરીશભાઈ હસમુખભાઈ હિંડોચા, નાયબ નિયામક પરમારભાઈ, અધિકારીશ્રીઓ, સંતો મહંતો, ભરવાડ સમાજના અગ્રણીઓ અને મહેમાનો ઉપસ્થિત રહ્યા હતા. અહેવાલ હર્ષલ ખંદેડિયા, Tanna Samachar, Jamnagar.
કે આ સમૂહ લગ્નના માધ્યમથી જે નવ દંપતીઓ પ્રભુતામાં પગલાં માંડી રહ્યા છે એ તમામના જીવનમાં ઈશ્વર ખૂબ જ સુખ, શાંતિ અને સમૃદ્ધિ અર્પે એવી શુભેચ્છાઓ વ્યક્ત કરું છું. કુંવરબાઈનું મામેરું અને સમૂહ લગ્ન સાત ફેરા યોજનાનો પણ અહીંથી દરેક દીકરીઓને લાભ આજે મળ્યો છે. બાર હજાર કુંવરબાઈનું મામેરું અને બાર હજાર સમૂહ લગ્ન સાત ફેરાનું એને જે આયોજન છે એનો પણ આજે અહીંથી લાભ મળ્યો છે. તો વિભાગ તરફથી સીધે સીધી એના ખાતામાં સહાય જમા થઈ જાય ડીબીટીના માધ્યમથી, એ પણ વ્યવસ્થા કરવામાં આવી છે. અને સમાજ દ્વારા આટલું આયોજન કર્યું છે તો સમાજને પણ હું ખૂબ ખૂબ અભિનંદન આપીશ.